શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આજના આ વિડીયોની અંદર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ આ પૃથ્વી પર પ્રગટ થયા તો તેઓનું પ્રાગટ્ય સહેતુક હતું, હેતુવાળું હતું અને તેઓના પ્રાગટ્યના 6 જે હેતુઓ છે તેમને આપણે જોઈશું. કાળની ધૂળ ઉડે છે અને સિદ્ધાંતો કે આદર્શો પર રજોટી ચોંટી જાય છે, એ ખંખેરવા માટે યુગે યુગે પરમાત્મા અવતાર ધારે છે અને આપણને પુનઃ ધર્મ માર્ગે પ્રસ્થાપિત કરે છે. કળિયુગમાં આ જ હેતુથી રામનવમીના દિવસે અયોધ્યા પાસેના નાનકડા છપૈયા ગામમાં પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ધર્મપિતા અને ભક્તિ માતાના ઘરે પ્રગટ થયા. તારીખ 3/4/1781, સંવંત 1837નો એ દિવસ હતો. સમય હતો રાત્રિના 10:10નો. જીવોના અનાદિ અજ્ઞાનનો નાશ કરવો એ તેમનું અવતાર કાર્ય હતું. ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિએ યુક્ત એકાંતિક ધર્મનું સ્થાપન કરવું તથા પૃથ્વી ઉપર અક્ષર બ્રહ્મના સ્વરૂપ સમા ગુણાતીત ગુરુની પરંપરા સ્થાપી લાખો મુમુક્ષુઓને માયા પાર કરી અક્ષરપદના અધિકારી બનાવવાના હેતુથી જ તેમણે મનુષ્ય અવતાર ધારણ કર્યો. એમના જન્મ સમયે ભારત વર્ષમાં ધર્મના અંચળા હેઠળ અધર્મની પ્રવૃત્તિઓ ફૂલી ફાલી હતી. સતી પ્રથા, બાળકીઓને દૂધ પીતી કરવાની પ્રથા, યજ્ઞ હિંસા, વામપંથ, દોરા ધાગાની અંધશ્રદ્ધા, ગંજેરી ભંગેરી બાબાઓ વગેરે અધાર્મિક વસ્તુઓ ધર્મનો પરવાનો લઈ સમાજમાં મહાલવા માંડેલી. કોઈની કહેવાની તાકાત નહોતી કે આ નર્યો અધર્મ છે. આવા ધાર્મિક અહંકાર વિદારવા પ્રેમે પ્રગટ્યા રે સૂરજ સહજાનંદ, અધર્મ અંધારું ટાળ્યું. શ્રીજી મહારાજ કારિયાણીની અંદર બિરાજમાન હતા અને ત્યાં આગળ તેઓ પોતાના પ્રાગટ્યના 6 હેતુઓ છે એ જણાવે છે. છપૈયા અયોધ્યામાં માતા પિતાને ખૂબ લાડ લડાવીને તેમને દિવ્ય ગતિ આપવી, આ તેમનો પ્રાગટ્યનો પ્રથમ હેતુ હતો. છપૈયામાં મોક્ષ પીપળે ચડી ઘનશ્યામ પ્રભુએ મુમુક્ષોને શોધવા પશ્ચિમ તરફ દ્રષ્ટિ કરી હતી. માત્ર 11 વર્ષની ઉંમરે મુમુક્ષુઓના કલ્યાણ કરવા પશ્ચિમ દિશા સાંધી વન વિચરણ આદર્યું.
શ્રીજી મહારાજના પ્રાગટ્યનો બીજો હેતુ હતો, અનંત તપસ્વીઓ તપ કરતા હતા, તેમને પોતાના સ્વરૂપનું જ્ઞાન પમાડી તેમનો મોક્ષ કરવો એ શ્રી હરિના જન્મનો બીજો હેતુ. નવલખા પર્વત ઉપર 9 લાખ સિદ્ધોને દર્શન દઈ અને પ્રભુએ તેમનો મોક્ષ કર્યો હતો. વન વિચરણમાં તેમણે ભારત વર્ષની ધાર્મિક, સામાજિક, આધ્યાત્મિક દુર્દશાનું દર્શન કર્યું. લોકોને ડરાવનારા સિદ્ધો અને તાંત્રિકો જોયા, દંભી સાધુતા પણ જોઈ, ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ ઘરડા થયેલા જોયા. જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મના પંચભેદનું સ્પષ્ટ નિરૂપણ ક્યાંય પણ સાંભળવા ન મળ્યું. એકાંતિક ધર્મ અદ્રશ્ય થઈ ગયેલો જાણ્યો અને છેલ્લે સૌરાષ્ટ્રમાં લોજ ગામમાં આવી અને તેઓ રહ્યા. શ્રીજી મહારાજના પ્રાગટ્યનો ત્રીજો હેતુ હતો કે એકાંતિક ધર્મનું સ્થાપન અને પ્રવર્તન કરવું. આ માટે તેમણે ગુજરાતને પોતાનું કાર્યક્ષેત્ર બનાવ્યું. તેઓ 19મી સદીના યુગ સર્જક બનીને આવ્યા હતા. કોઈ નવો ધર્મ સ્થાપવા નહીં, પણ હિન્દુ ધર્મની ફૂલવાડીના ફૂલ ક્યારાની ભાંગેલી પાળોને સમારવા આવ્યા હતા. નાનાલાલ કવિએ યથાર્થ કહ્યું છે, સ્વામી શ્રી સહજાનંદે વરસાવી ધર્મ વાદળી, ભાંગી પાળો સમારીને છાંટી સંસાર નિર્મળી. ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિએ યુક્ત એકાંતિક ધર્મનું પ્રવર્તન તેમનું લક્ષ્ય હતું. તેમણે પોતાના પ્રકાશથી અનેકને પ્રકાશિત કર્યા. સગ્રામ દેવી પૂજક હોય, જોબન પગી હોય, ગોવિંદ ભગત જેવા હીન કક્ષાના માનવો તથા અનેક કાઠીઓમાં ધર્મ પ્રવર્તન કર્યું. ચોરી કરનારની ચોર્ય વૃત્તિ હરી લીધી. શૂદ્રોને આચાર શુદ્ધિ શીખવી. પર્વતભાઈ, દાદા ખાચર, ગોરધનભાઈ જેવા જ્ઞાની ભક્તોનું સર્જન કર્યું. સંસારને અસાર સમજી ગરાસદારો, જમીનદારો, સાહુકારો અને શેઠિયાઓએ વૈરાગ્યનો રંગ પામી ભગવા ધારણ કર્યા. ઈશ્વર સમા ઐશ્વર્યવાળી સેંકડો સંતો સમાજની શુદ્ધિ માટે વિચરતા કર્યા અને સંતોએ પણ શ્રી હરિની ભક્તિમાં જ પોતાની સાધનાની સમાપ્તિ માની. એકાંતિક ધર્મ પ્રવર્તક શ્રી હરિએ એકાંતિક ધર્મના ચારેય અંગોની સ્થાપના બધા જ વર્ણોમાં કરી. ધર્મે સહિત ભક્તિ ઉપદેશી દંભી બાવાઓનો નકાબ ચીરી નાખ્યો. લોકો કહેવા માંડ્યા, સ્વામિનારાયણ સંપ્રદાય એટલે ઉજળો સંપ્રદાય.
તેમની આ નિશસ્ત્ર ક્રાંતિની અસર 125 વર્ષ પછી પણ એટલી જ તીવ્ર હતી કે તે જોઈ ગાંધીજી બોલી ઉઠેલા, જે કાર્ય રાજદંડ ન કરી શક્યો અને નહીં કરી શકે એ કાર્ય એકલા સહજાનંદ સ્વામીએ ગુજરાતમાં કર્યું. સમાજમાં ધર્મ સ્થાપવા શ્રી હરિએ 500 પરમહંસો સંસાર ત્યાગી અને સમર્થ પરમહંસો બનાવ્યા. આ બધા અવતાર કક્ષાના હતા. તેમને પોતાના સ્વરૂપનું જ્ઞાન આપી બ્રહ્મરૂપ કરવા એ શ્રીહરિનો ચોથો હેતુ હતો. શ્રીહરિનો પાંચમો હેતુ સંત હરિભક્તોને પોતાના સર્વાવતારી સ્વરૂપનું જ્ઞાન આપવું એ હતો. એકાંતિક સત્પુરુષ દ્વારા કલ્યાણનો માર્ગ ચાલુ રાખવો એ મહારાજના પ્રાગટ્યનો છઠ્ઠો હેતુ હતો. કારણ કે એકાંતિકનો ધર્મ એકાંતિક થકી જ પમાય છે. મહારાજે ગુણાતીતાનંદ સ્વામીને ગઢડામાં દર્શન દઈ કહ્યું કે હું તમારામાં અખંડ રહ્યો છું, અખંડ રહ્યો છું, અખંડ રહ્યો છું. શ્રીજી મહારાજે ગુણાતીત સત્પુરુષ દ્વારા પ્રગટ રહી કલ્યાણનો માર્ગ અનંતકાળ સુધી આ બ્રહ્માંડમાં ચાલુ રાખ્યો. એ તેમનું મોટામાં મોટું અવતારી કાર્ય છે. ગુજિએફે કહે છે, વ્યક્તિ તેના સિદ્ધાંતોમાં જીવે છે. આજે શ્રી હરિના સિદ્ધાંતોને પ્રમુખ સ્વામી મહારાજે કે મહંત સ્વામી મહારાજે જરાય ઝાંખા પડવા દીધા નથી. આથી જ પ્રતીતિ આવે છે કે મહારાજ ગયા નથી, પણ આજે મહંત સ્વામી મહારાજ દ્વારા સત્સંગમાં પ્રગટ છે. સંપ્રદાયનું આ રહસ્ય છે. એને કારણે જ સત્સંગ લીલો પલ્લવ છે. નાનાલાલ કવિ કહે છે, મહારાજે સરયુ નીરથી ગુજરાતને બ્રહ્મભીનો કીધો. એ સરયુ નીર સુકાયા તો નથી, પણ નવખંડ ધરતીમાં રેલાયા છે. તેનું શ્રેય પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજને ફાળે જાય છે. અંગ્રેજોના વખતમાં લોકો કહેતા, ટોપી અને ટીલું સાથે આવ્યા છે ને સાથે જશે. ટોપી એટલે અંગ્રેજ સત્તા અને ટીલું એટલે કે સ્વામિનારાયણ સંપ્રદાય. 1947માં ટોપી તો ગઈ, પણ ટીલું તો આખા વિશ્વમાં લાંબુ થયું. વર્તમાન કાળે ટીલાને વિશ્વમાં ફેલાવવામાં અખિલ સંપ્રદાયમાં મોટામાં મોટો કોઈનો ફાળો હોય તો એ પ્રમુખ સ્વામી મહારાજનો છે એમ વિશ્વ પણ સ્વીકારે છે. આમ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંતોને વિશ્વમાં પ્રસરાવી રહ્યા છે. જેમ ગાયનો મહિમા તેનું વાછરું, તેમ શ્રી હરિનો મહિમા એટલે પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ જેવા ગુણાતીત ગુરુઓ. સંપ્રદાય જીવંત રહે છે આવા શ્રીજીના અખંડ ધારક સંતથી. એ જ સંપ્રદાયની સાચી શોભા છે. પરમાત્મા તો અજન્મા છે, તેઓનો આપણા હૃદયમાં જન્મ થાય ત્યારે જ તેમની સાચી જન્મ જયંતિ ઉજવી કહેવાય. તુલસીદાસ કહે છે, રામ મિલન કે કારણે જોતું ભયો ઉદાસ, તુલસી સંગત સંત કી રામજીનો કે પાસ. ભગવાનનો સાક્ષાત્કાર કરવો હોય તો ભગવાનના મળેલા અર્થાત તદ્વદ ભાવનાને પામેલા હોય તેમનો સાક્ષાત્કાર કરેલા ગુરુ મળવા જોઈએ. આજે મહંત સ્વામી મહારાજ એવા સંત છે તો તેમને સેવીને ભગવાનને આપણા હૃદયમાં પ્રગટ કરીએ. ચૈત્ર સુદ નોમ શ્રી હરિજયંતિના દિવસે રાત્રે દરેક સ્વામિનારાયણ મંદિરમાં ભવ્ય જન્મોત્સવ ઉજવાય છે. રાત્રે 10:10 વાગે આરતી ઉતારવામાં આવે છે. આ દિવસે આબાલ વૃદ્ધ શક્તિ ઉપરાંત દ્રઢતા રાખી ભર ઉનાળાનો દિવસ હોવા છતાં નિર્જળ ઉપવાસ કરે છે. પૂજ્ય યોગીજી મહારાજે આ દિવસની સ્મૃતિમાં વર્ષની બધી જ સુદ નોમ નિર્જળ ઉપવાસ કરવાની આજ્ઞા સત્સંગ સમાજને આપી હતી. ભગવાનના પ્રાગટ્યના સંબંધથી પુનિત આ તિથિનો મહિમા અપરંપાર છે. આપણા જીવનની અંદર પણ ભગવાન એ પ્રગટે અને ગુણાતીત સંત આજે ભગવાનના અખંડ ધારક સંત છે તો તેમના સમાગમ થકી આપણે પણ પરમપદને અક્ષરધામને પામી શકીએ, એ જ તેમના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.